મોદી સરકારના 11 વર્ષની સિદ્ધિ વિકાસની રફ્તારનો ચિતાર આપ્યો. સાંસદ પૂનમ માડમ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી મોહન કુડારિયાએ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક સુધી વિસ્તર્યું જામનગર. આરોગ્ય ક્ષેત્રે Global Centre for Tradition Medical Centre કાર્યાન્વિત. દેશના છેવાડાના રાજ્યો સુધી રેલ કનેક્ટિવિટી, મરીન નેશનલ પાર્કનો કાયાકલ્પ, નેશનલ પોલીસ ટ્રેનિંગ સેન્ટર ઊભું કરી રાષ્ટ્રીય સ્તરે જામનગરને સ્થાન. ઓખા બેટ દ્વારકાને જોડતા આધુનિક સુદર્શન સેતુનું નિર્માણ, નલ સે જલ યોજના, પીએમજેવાય, કિસાન નિધિ યોજના, રિન્યુએબલ એનર્જી હબ બનાવ્યો દેશને. દેશભરમાં કૃષિ નીતિ, ટેકનોલોજી, આરોગ્ય, શિક્ષણ, ઉદ્યોગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં દેશને અવ્વલ બનાવ્યો. વિદેશી નીતિ સુદૃઢ બનાવી દેશને ગ્લોબલમાં ગુંજતો કર્યો. એર સ્ટ્રાઇક અને ઓપરેશન સિંદૂરથી વિશ્વને કહ્યું, ઈંટનો જવાબ પથ્થરથી.
આપણે સૌ જાણીએ છીએ મુજબ કેન્દ્ર સરકારમાં મોદી સાહેબના નેતૃત્વમાં એનડીએ સરકારને 11 વર્ષ પૂર્ણ થયા છે અને એ 11 વર્ષ જે સંકલ્પથી સિદ્ધિ સુધી, એટલે કે એમનો જે સંકલ્પ હતો એ ગરીબ કલ્યાણ, સુશાસન, આ બધાને કેવી રીતે એમને સિદ્ધિ સુધી પહોંચાડવા તરફ મજબૂતીથી જે પગલાં લીધા છે અને પહેલી વખત ઇતિહાસમાં ઘર ઘર સુધી પહોંચવામાં કેન્દ્ર સરકાર સફળ થઈ છે. પહેલી વખત દેશના કોઈ એવા વડાપ્રધાન આપણે જોયા છે જેની ચર્ચા પણ, એમની યોજનાઓની ચર્ચા પણ ઘર ઘર સુધી થતી હોય, દરેક ગામડામાં, દરેક ચોરા સુધી થતી હોય, દરેક પરિવાર સુધી થતી હોય, એ પ્રકારની વ્યવસ્થા આપણે પહેલી વાર જોઈ છે જામનગર સંસદીય ક્ષેત્ર એટલે કે જામનગર લોકસભામાં. પણ કેન્દ્ર સરકારના ની જેટલી યોજનાઓ છે એના તમામ લાભ, એ પછી જનધન ખાતાઓ હોય, નલ સે જલથી પીવાનું પાણીની યોજના હોય, નિઃશુલ્ક રાશન હોય, આરોગ્ય કાર્ડ્સ હોય, બીજી બધી બેનિફિટ્સ જેમ કે ડ્રોન દીદી, લખપતિ દીદી, સેલ્ફ હેલ્પ ગ્રુપ્સમાં બહેનોને મદદ હોય, પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રના માધ્યમથી જનરિક દવાઓ સસ્તી મળવાની વાત હોય, રોડવેઝનું આટલું મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, સુદર્શન સેતુ ની એક સુવિધા હોય. પહેલાં આપણે કુરંગાથી લઈને દેવરિયા સુધી, હવે તો જામનગરથી અમૃતસર સુધીનો આખો નેશનલ હાઈવેનો કોરિડોર અને એમાં એને આખા ગ્રામીણ ક્ષેત્રને પણ જોડતો, એટલે એમાં જામજોધપુર તાલુકો, ભાણવડ તાલુકો અને કાલાવડ તાલુકો પણ એમાં નેશનલ હાઈવેના આખા નેટવર્ક સાથે જોડાય. ધ્રોલ તાલુકો, જોડિયા તાલુકો તો આપણી પાસે અત્યારે એ સુવિધા ત્યાં સુધી પહોંચી જ ગઈ છે. એટલે એ પ્રકારની જ્યારે આખી વ્યવસ્થા જામનગર સંસદીય ક્ષેત્રમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિથી થઈ હોય, રેલવેઝની દ્રષ્ટિથી પણ આપણે ખાલી ટૂંકો ઉલ્લેખ કરીએ તો ડબલિંગનું કામ અત્યારે કાનાલુસ સુધી ઝડપથી આગળ વધી રહ્યું છે.
આવતા દિવસ ઇલેક્ટ્રિફિકેશન ઓખા સુધી પૂર્ણ થઈ ગયું છે. નવી ટ્રેનો, એ દુરંતો હોય, હમસફર હોય કે પહેલી વંદે ભારત સૌરાષ્ટ્રની હોય, આ તમામ સુવિધા આપણને પ્રાપ્ત થઈ છે. વંદે ભારત તો ઓખા સુધી, અત્યારે આપણે લંબાવવામાં પણ એને સફળ થયા છીએ. એટલે આવી અનેક સુવિધાઓ કેન્દ્ર સરકાર, કદાચ હું એક બે મિનિટમાં આખી મારી વાત તમને સમઅપ કરવું પણ ખૂબ અઘરું બધું કહેવું, પણ એટલી બધી યોજનાઓ જેના સીધા પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, ટોયલેટ બ્લોક્સ ઘર ઘર સુધી હોય, આ તમામ સુવિધાઓ જે રીતે પ્રાપ્ત થઈ છે, સાથે રાષ્ટ્રીય સ્તરે પણ જે રીતે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતનું ગૌરવ અને ભારતની ઈચ્છાશક્તિ અને ભારતની શક્તિ શું છે એનું પ્રદર્શન અત્યારે જ થોડા દિવસ પહેલાં સેનાના માધ્યમથી, ઓપરેશન સિંદૂરના માધ્યમથી જે કરવામાં આવ્યું, એમાં પણ આપણે દરેક ભારતીય ગર્વ લઈએ છીએ. પહેલી વખત દેશના ઇતિહાસમાં એવું બન્યું કે 140 કરોડ દેશવાસીઓ તો સ્વાભાવિક રીતે પોતાની સેનામાં ગર્વ લે, પણ ઓલ પાર્ટી ડેલિગેશનો પણ વિશ્વ સ્તરે ભારતની આ જ વાત લઈ અને વિશ્વના અલગ અલગ દેશોમાં ગયા કે હવે અમે આ મજબૂત ભારત છીએ, આ નવું ભારત છીએ, એટલી મજબૂતીથી આગળ વધી રહ્યા છીએ કે હવે અમારી તરફ જો કોઈ આંખ ઊંચી કરીને જોશે તો હવે એનો મજબૂત જવાબ, મુંહતોડ જવાબ અમે ભારત દેશ આપશું. ત્યારે આ બધી સુવિધાઓના માધ્યમથી, નાની નાની સુવિધાઓ હોય કે મોટી માળખાકીય સુવિધાઓ હોય, એના માધ્યમથી મજબૂતીથી મોદી સાહેબના નેતૃત્વમાં આજે દેશ આગળ વધી રહ્યો છે. વિકસિત ભારતની આપણી પરિકલ્પના ક્યાંક આપણે સાકાર થતી પણ જોઈ રહ્યા છીએ. આજે વિશ્વની ચોથી મોટી ઇકોનોમી ભારત દેશ જ્યારે બની ગયું હોય ત્યારે મોદી સાહેબ પોતે કહે છે એમ કે આપણે પોતે વોકલ ફોર લોકલ, એટલે કે લોકલ પ્રોડક્ટ્સ.